તો કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું.
હજી અવાજ.
અને આજે છે ને અમે આવી ગયા છીએ કચ્છ. અહીંયા જો બહારનો નજારો.
કચ્છ નથી,
તો ક્યાં હે,
કચ્છની અંદર ગામ છે, એની અંદર ભચાઉ જેઠાલાલ નું ગામ છે.
કયું ગામ હે?
જેઠાલાલ
હાલો બધા જેઠાલાલના ઘરે જાય આપણે બધા. હાલો ભેગા
અહીંયા શૂટિંગ કર્યું હશે ને ત્યાં ભચાઉ.
એટલું જ કામ હોય. હાલો અત્યારે છે ને જો
ભચાઉમાં ઓલા બે રેસ લગાડી હતી ને કા લીચી વાળી
કોણે કચ્છમાં સફેદ રણમાં, કચ્છના સફેદ રણમાં અય્યર ને જેઠાલાલે.
નહીં.
નીચે છે ને બધું આ મૂકવાના હતા કપડા મૂકવાના ને લેવાના ને એવું તો હાઈલા જ રાખે. તો જો અત્યારે ગાડીમાં હે ને બધા કપડા પડ્યા હતા, તો એ કપડા લેવા ને મૂકવા આવ્યા હતા. અને છે ને મેં એક કામ કર્યું છે, ભાઈને ખબર નથી. છે ને ગાડી છે ને ત્યાં છે ને સામે પડી હતી, ત્યાં ત્યાં છે ને થોડોક આમ ગારો જેવું હતું, મીન્સ કે કીચડ હતું. અને હે ને ઉપર ચડાય એમ હતું નહીં, તો ભાઈને ખબર નથી. મેં ભાઈને કીધું નથી કે હું ગાડી હલાવું. મેં મારી રીતે ને રીતે ગાડી હકાયેલી છે ને અહીંયા પાર્ક કરી છે. સો પહેલી વાર છે ને મેં મારી રીતે પાર્ક કરી છે, કોઈએ મને કીધું નથી. બાકી હું કોઈ દિવસ એકલી હોય ત્યારે તો સાવ ન ચલાવું. આજે છે ને એકલીએ ચલાવી છે, બાજુમાં કોઈ બેઠું નતું ને કોઈ કીધું નથી મને. તો મેં પહેલી વાર એકલીએ ચલાવી, ભાઈને ખબર નથી. હમણાં ઉઠશે ત્યારે કહીશે ને. ના જો ચલો, જો આપણી ગાડી કેટલી મસ્ત લાગે છે, તમને બધાને એ બતાવું. જો દેખો, પણ થોડીક ધૂળ ધૂળ વાળી થઈ ગઈ છે. સારું ચાલો, હવે છે ને આપણે કપડાં કાઢીને જઈએ ઉપર અને તમને હે ને ભાઈને કહીશું, પછી જોઈએ શું કહીએ. ઈ અત્યારે છે ને મારા મગજમાં એવો વિચાર આવ્યો છે કે ભાઈની સાથે આવડો નાનકડો અમથો પ્રેન્ક કરી. જો મેં છે ને તમને બધાને બતાવી હતી ને કે ઓલી ગાડી મેં લીધી છે, એને નથી ખબર કે મેં લઈ લીધી છે. તો અહીંયા થોડુંક કીચડ કીચડ હતું ને તો લઈ લીધી છે. અને હું વિચારું કે હું એને એમ કહીશ કે મેં ગાડી લીધી, પણ હે ને આગળ થોડીક અડી ગઈ, અડી ગઈ હે, મતલબ ભટકાણી છે. જોઈએ શું કઈ છે. હાલો આપણે જઈએ. હે જોઈ લ્યો હે ને અડધા પડધા એ નાઈ લીધું હે, આને નાઈ નાખ્યું હે.
તાર કેમેરો ચાલુ હતો ને ખબર.
જો આ બેઠા હે, જો બધા હે ને નાઈ નાખ્યું હે મસ્ત. અને હે ને હવે હું આને એક વાત કહું, તને ખબર હે કે મેં આજ સવારે ગાડી લીધી ને વાંથી તો ભટકાણી થોડી,
હા, અમને ખબર વાત થઈ ગઈ.
ખબર હે? કોણે કીધું?
ભટકાણી હોય તો તો ત્યાં બ્લોગ ન ઉતારતી હોય.
અરે હા છે, આટલું જ આડું છે એટલે હે ને હું બધું નથી કરતી.
પણ થોડુંક તો વિચાર કરે, ભટકાણી તો બ્લોગ બનાવતી કે રેવાને બેઠી હોય ગઈ.
અરે ના ના, આટલી જ એડી એટલે તું મને એમાં તો કઈ કહીશ નહીં, એટલે હું બ્લોગમાં તને બધાને સામે કહું છું.
એટલે શું જરાક આમ આમ હરિયો હલે ને એનો પાડ દઉં.
ટુવાલ
સાચું કહું, કઈ ખોટી મસ્તી નથી કરતી.
એટલે એટલે વાત કરે, જરાક હરિયો હલે તો તને પાડ દઉં.
સાચું જોઈ તો નીચે જઈને જોજે.
આ બ્રશ આપો.
આમ રખાય ઉપર.
ગાઈઝ, બોલો, જો જોવા આવ્યો એટલે આપણો પ્રેન્ક થઈ ગયો સક્સેસફુલ છે. કા તું તો કહેતો હતો ને કે નથી આઈડી, ક્યાંય નો આઈડી હોય.
આખું અંદર ઘાલી દીધું આજે. જો
પણ પાછળ અડાડી જ નથી, આટલી દૂર રાખી છે. જો
પ્રેન્ક નું રેવા દે, હાસુ ગાડ અડી દીધી છે. શું દાંત કાઢે હે કરતી?
ક્યાંય હાચે નથી અડાડી, જો બતાય.
આ શું હે?
હવે ઈ તો તે અડાડી હતી એમને. મેં આમ અકાલી હોય તો આમ પાછળ ક્યાં જાય?
એટલે હાચું કાઢી ગઈ. હું આમ આમ કરસ?
બધાને ખબર જ છે.
કાંઈ ખબર નથી કોઈને. નહીં વિડીયો ઉતારવાનો જોઈ લે, નહીં હોય.
હા ને
જોતા આ જો ઓલી બાજુ ના બાજુ હાવ ઘાલી દીધી ગાડી.
આ ભાભી હતા સાબુતીમાં હતા ને.
એ જ અહીંયા રખાવી છે.
રખાઈ પણ આ જો પણ
પોપટ મેને કહીં પર અડાઈ નહીં હે.
લટકી નો ગાડી આવે છે.
હે એવું તો આજે જ હું ડ્રાઇવિંગ કરીશ.
ના ના ખબર પાડી દીધી.
મેં કીધું તું ને કે જોહે તો ખરી જ નીચે, ભલે ઈ વિડીયોમાં એમ કેતો પણ ઈ એક વાર તો જોહે જ કે
આપણે એક તો લઈ આવી નહોતા તમે જ લઈ આવ્યા, તમે જ નહોતા લઈ આવ્યા તમારા હાથ.
આ દિશા નથી દીધો, બીજો દિવસ દે ભાઈ.
આને અડાડી નથી ને ક્યાંય. થઈ ગયો હાલો ફાઇનલી પ્રેન્ક સક્સેસફુલી. તો ફાઇનલી મિત્રો આપણે લોકો પહોંચી ગયા છીએ મા મોગલના દર્શન કરવા માટે. મોગલધામ આવ્યા છે.
આપણે ઓલું લીધું તો નહીં, આગળથી પ્રસાદ લીધો મમ્મી.
જો અંદર છે ને મંદિર ને એવું બધું છે. મમ્મીની હજી પાછળ આવે છે ધીમે ધીમે.
શું સાઈ કાઢવાના?
ચાલો હવે છે ને આપણે અંદર જઈએ, દર્શન કરીએ.
શું સાઈ છે ઓલા નતા આપણે વિડીયોમાં જોતા?
તો અત્યારે મસ્ત એવા દર્શન કરી લીધા છે. અને જો અત્યારે છે ને ખુલી ગયું છે, અમે દર્શન કરીને આવ્યા ને પછી ખુલી ગયું છે. તો હવે ધીમે ધીમે બધા આવે છે, પછી આવે એટલે આપણે જઈએ હવે બારે. આપણે જવાનું છે હવે અહીંયાથી જવાનું છે અંજાર, કચ્છનું સફેદ રણ જોવા જવાનું છે. તો ચાલો હવે જઈએ. આ જો મમ્મીની હે ને મને ફોન કરે છે, એને નથી ખબર હું અહીંયા ઊભી હું.
પેલા એને ખબર જ છે. હું
નથી ખબર, નથી ખબર, મને ફોન આવ્યો એટલે મને ખબર હોય ને. વિહાન માટે જો આપણે હેને એક વસ્તુ લીધી છે, બતાવું તને? જોવી હે? નહીં જો તો નહીં હાલે.
ના જોઈ કહી દે, ના પાડ દે.
જો આવું કઈક છે, જો
ક્યાંથી આવવાના કે આવવાના ને?
એ તો આ તો હે
હે
શું છે?
તો પછી તમે જાઓ, મેં બારી જાઉં,
એ તો મને જોઈ લીધું.
બધાને બતાવી
નહીં તો પછી હું જાઉં તો
એમ નહીં, આમ રાખીને બતાવે. જો આમ એનું મોઢું દેખાય એમ.
કારણ કે એ પડે.
એ મોઢું બતાય બતાય.
આનું પંકજ
એટલે આ મોઢું નથી બતાવતું આ.
એ આ બાજુ ગયો, ખબર નહીં.
જોતો જોતો આઈ રહ્યો. કોના જેવું છે?
તારા જેવું,
એટલે તારા જેવું, મારા જેવું નહીં. જો તમે બે રેડ રેડ પહેર્યા દેખાણા કપડા, વ્હાઈટ ને રેડ થઈ ગયું ને મેચિંગ મેચિંગ.
તારા. હા
નહીં નહીં.
હા તો તારા જેવું, તો તારા જેવું ને.
હા, થઈ ગયું થઈ ગયું.
देखो गाइस, मैंने ऐसा कुछ पहन लिया है।
ऐसी कुछ देखा तूने ले लिया।
इसको क्या नाम है? देख વિહાન, જો અહીંયા, જો અહીંયા, અહીંયા જો, જો જો
देखो भाइयों, या यहाँ पर देखो तुम, यहाँ पर
क्ले लिया है। ओके, इधर देखो, इधर विहान, इधर देखो, इधर ये જો કેવું લાગે છે, જો ને.
पता है मुझे। हाँ बोल। हाँ
એનાથી એક વસ્તુ ઉપાડાતી નથી. લાવ દે.
રામજે
હલો, હવે આપણે છે ને જઈએ.
હાલો આપણે છે ને ખોલીએ.
અલા ખોલો કે ડેડુન કે ગાડી ખોલે.
આ દાદો
આ સાઈડ નથી, ઓલી સાઈડ હે. જલ્દી. ફાઇનલી ગાઈસ, આપણે સવાર કીધું તું ને નીલભાઈને, ખબર હે ને, આપણે ઓલા પ્રેન્ક કર્યો તો ત્યારે મેં એને કીધું તું કે આજ તો હું ગાડી ડ્રાઈવ કરીને રહીશ,
શું કીધું તું?
નથી કરી લે
તો ફાઇનલી કરી.
એના જ નહીં
હમ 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 હમ
તને આવડે હે? આવડે હે? ગાડી હલાવતા આવડે?
હમ
વિહાન, મને ગાડી આવડે હે કે નથી આવડતી?
કોઈ દેતું નથી બિચારા.
નથી આવે.
નથી આવડતી? લ્યો, પાછળ બધાને મોઢા જો, બધા ડરી ગયા.
એ ખાલી રસ્તો પડ્યો છે ને, જો મિત્રો, કઈ ગાડી નથી, એક નીકળી ખાલી હજી આટલા ટાઈમ મેન હાઈવે એટલે ગાડી હલાવે.
તો તું હકાય ખાલી રસ્તા ઉપર હાલે?
લઈ આવવા દે, આવતી પાછળ કર બંધ ગાડી.
હાચા નો
હા, હાચા ના લાવતી, રાઈટ સાઈડમાં ઊભી.
પેલા ભાઈને પૂછી લે, ઈ હા પાડે તો હું સાઈડમાં રાખી દઉં.
હમ
હાચન હાચન રાખ દઉં.
ના ના ના.
તો અત્યારે બેસી ગયા છીએ મસ્ત એવું ચા પીવા માટે.
તું બેસી ગઈ બરાબર કિંજલ તો ઊભી હે, હું ખોટું બોલો?
પણ તું બેઠો હો ને, તું બેઠો હો ને,
ખોટું બોલો ને જરાય બધા બેસી ગયા એમ ન બોલે, કિંજલ ઊભી છે.
આ બેહી ગઈ પછી કિંજલ.
હા એમ.
એ તો બધા કરતા અલગ જ છે, એને બાદ કરવાની. આ વિહાન છે, વિહાન.
તા ખાવું હોય લઈ લે જા. જાય ક્રંચેક્સ શીખી દે.
તો મસ્ત એવી ચા પીવાની છે આપણે, કેમ કે હે ને ક્યાંય હજી રેસ્ટ કર્યો નથી, હજી પહેલો રેસ્ટ છે.
લઈ લે.
અને કચ્છ જવાનું હતું પણ કચ્છ જવાનું કેન્સલ થયું છે, આપણે જવાનું છે રાજસ્થાન.
હા ખોલો, ચા પી લે. ચા વિના
સ્વાદ બગાડીશ તું.
હેઠી નથી કરી મેં, એમાં બોરિંગ કાઢી લીધો પાછો, બોરિંગ હેઠી બોરિંગ.
બોયરું નથી પૂરું. પીઝા હાલ છાની મુની.
फिर यहाँ से जाएंगे जैसलमेर।
તો અત્યારે છે ને ભૂખ લાગી ગઈ હતી એટલે જમવા માટે આવી ગયા છીએ. ને જો આવું બધું જમવાનું છે, બધા જમવા બેસી ગયા લાઈનમાં.
મારી કેસ
આ શું હે? હે ભગવાન, જો મસ્ત મજાનું. સારું ચાલો આપણે પેલા જમી લઈએ. તો મસ્ત એવું જમી લીધું છે ને હવે આપણે જઈએ રાજસ્થાન. તો આપણે આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. તો તમને મારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું
ભૂલતા નહીં.
મળીએ બીજા બ્લોગમાં. અને કાલે આનો બર્થડે છે.
હાલ નહીં, બાર વાગી ગયા.
કહી દે હેપી બર્થડે.
હા હા, હેપી Birthday, happy birthday.
અત્યારે તો કહી દે ભૂલથી.
એટલે બીજો નવો બ્લોગ આવશે ને એમાં એનો બર્થડે હશે એમ એવું.
ઓ અચ્છા, Thank you.
જો તો તું લાગસી
Wishing you very very happy birthday to you.
કેમ, કેવી લાગો છો?
પ્રીટી પ્રીટી.
ખૂબ આગળ વધો અને બીજું એમ તરક્કી કરતા
મારું નામ રોશન કરો.
તરક્કી કરતા રહ્યો.
તરક્કી કરતા રહ્યો.
તરક્કી નથી કરતી એનો મતલબ તું હવે કરજે.
ના ના, હું કરીશ, પ્રમોશન થઈ જશે મારું.
હેપી બર્થડે કહી દે મમ્મી, બાર વાગી ગયા.
ઓકે, સારું, ચાલો હવે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરીએ. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
અને હેપી બર્થડે.